મિત્રો, સોના ચાંદીના ભાવની એક ખૂબ જ શોર્ટ અપડેટમાં તમારું સ્વાગત છે. આગામી 2-3 દિવસ સોના અને ચાંદી સહિત શેર બજારની માર્કેટો માટે પણ જબરદસ્ત ઉથલપાથલ ભર્યા બની શકે છે. કંઈક મોટું થવાનું છે. આગામી 3 દિવસમાં ત્રણ ઘટના એવી બની શકે જેને લઈને રીતસરની ઉથલી જાય બજારો. તો શું છે આ ઘટનાઓ, તેની શું અસર થવાની છે, તેની આજે શોર્ટમાં અપડેટ આપવાની છે. જે મિત્રો નવા હોય, પહેલી વાર વિડીયો જોતા હોય, તેઓ ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. શરૂઆત કરીએ અમેરિકાથી. અત્યારે જે કાંઈ પણ થઈ રહ્યું છે દુનિયાભરની માર્કેટોમાં, સોના ચાંદીની માર્કેટમાં, શેર બજારોમાં, તેની પાછળ ક્યાંક ને ક્યાંક અમેરિકા છે, ટ્રમ્પ છે એમ કહી શકાય. ટ્રમ્પે જ્યારથી શપથ લીધી છે રાષ્ટ્રપતિ પદેથી, ત્યારથી શાંતિ લેવા દીધી નથી. પોતે પણ શાંતિ ન લે, બીજાને પણ લેવા ન દે. અનેક દેશો સાથે યુદ્ધ કરવાની ધમકીઓ આપ્યા રાખે, વચ્ચે વચ્ચે ક્યાંક ને ક્યાંક એટેક કરી લે. તે સિવાય આર્થિક દ્રષ્ટિએ જે ટેરિફ લગાવ્યા છે ટ્રમ્પે, તેને લઈને પણ દુનિયાભરની માર્કેટો ડામાડોળ છે. ભારતીય શેર બજારમાં પણ તેની છેલ્લા ઘણા સમયથી અસર થઈ રહી છે. શેર બજાર ઊભું નથી થયું તેમ કહી શકાય આ ટ્રમ્પને લીધે. હવે આગળ આમાં હજુ પણ કંઈક મોટું થઈ શકે છે. તો સૌથી પહેલું કારણ, પહેલી ઘટના જે બનવાની સંભાવના છે તે ટેરિફની જ છે. ટેરિફ મામલે અમેરિકાની સુપ્રીમ કોર્ટમાં હાલ કેસ ચાલી રહ્યો છે. ટ્રમ્પની વિરુદ્ધમાં કે ટ્રમ્પની ફેવરમાં આવતીકાલે 14 જાન્યુઆરીએ ફેસલો આવી શકે. જો આ ફેસલો ટ્રમ્પની વિરુદ્ધમાં આવે તો શું થાય કે જે ટેરિફ લગાવેલા છે ટ્રમ્પે તે ગેરકાનૂની જાહેર કરે કોર્ટ અને ટ્રમ્પે ટેરિફ હટાવી લેવા પડે અથવા તો કંઈક શરતો આવી જાય, ઘટાડવા પડે, XYZ ગમે તે થાય. જો ટ્રમ્પની વિરુદ્ધમાં ફેસલો આવશે તો દુનિયાભરની બજારોમાં તેજીમય માહોલ જોવા મળી શકે. ખાસ કરીને શેર બજારમાં જબરદસ્ત તેજી જોવા મળી શકે. સોના ચાંદીના ભાવમાં બે તરફી વધઘટ જોવા મળી શકે. શરૂઆતમાં તેજી જોવા મળી શકે, પરંતુ જો ટેરિફ હટી જાય તો અનિશ્ચિતતાઓ જે છે વેપારની તે ઘણી ઘટી જાય. વેપારની અનિશ્ચિતતાઓ ઘટી જાય, જે શેર બજારમાં તેજી આવે તેને લઈને સોના ચાંદીમાંથી લોકો રૂપિયા ઉપાડી અને શેર બજારમાં રોકવાનું શરૂ કરે તો આગળના સમયમાં સોના ચાંદીના ભાવ દબાઈ શકે. ટૂંકમાં બે તરફી વધઘટ. હવે બીજી ઘટના જે છે તે પણ ટ્રમ્પ આધારિત જ છે. ઈરાનમાં જે કાંઈ પ્રોટેસ્ટ ચાલી રહ્યા છે અત્યારે સરકારની વિરુદ્ધમાં, તેમાં ટ્રમ્પ ગમે ત્યારે યુદ્ધ શરૂ કરી શકે. ઈરાન ઉપર હુમલો કરવાની સતત ધમકી ટ્રમ્પ આપી રહ્યા છે. ઈરાનમાં પણ અત્યારે સાંજ સવાર ગણી શકાય, સરકાર પડી શકે છે, તૂટી શકે છે. જે પ્રોટેસ્ટ છે તેમાં સેંકડો લોકોના મૃત્યુ હાલ થઈ ગયા છે, જેથી વિશ્વભરની નજર હાલ ઈરાન ઉપર આવી ગઈ છે. જો આગામી 2-3 દિવસમાં ટ્રમ્પ કોઈ પગલાં લે ઈરાન ઉપર, તો ઈરાન વળતો જવાબ આપવાની ધમકીઓ અનેકવાર આપી ચૂક્યું છે કે અમે જવાબ આપશું, અમારા બોમ્બ કે રાખી મૂકવા માટે નથી લીધા તેવું પણ કહ્યું છે. તો ઈરાન, ઇઝરાયલ અને અમેરિકા વચ્ચે ભીષણ યુદ્ધ શરૂ થઈ શકે ગમે ત્યારે. એક જ ચિનગારી યુદ્ધનો પલીતો ચાપવા માટે કાફી છે.
તો આગામી 2-3 દિવસમાં જો આમાં કંઈ થાય તો પણ સોના ચાંદી શેર બજારમાં જબરદસ્ત ઉથલપાથલ જોવા મળી શકે છે. ત્રીજા સમાચાર છે, ત્રીજી ઘટના તે પણ અમેરિકાથી જ છે. જે જેરોમ પોવેલ ફેડના ચેરમેન છે. હવે ફેડ ચેરમેન એટલે શું? ફેડ ચેરમેન અમેરિકામાં રાષ્ટ્રપતિની સમકક્ષનું પદ ગણી શકાય તે રીતનું મહત્વનું પદ છે. તે સ્વતંત્ર હોય છે. ફેડ વ્યાજદરોમાં ઘટાડો વધારો કરવાથી લઈ અને જે કાંઈ નાણાકીય પોલિસી હોય છે, ઇકોનોમિક પોલિસીઓ અમેરિકાની, તે ઘડવા માટે, તેના નિર્ણય લેવા માટે સ્વતંત્ર છે. તેમાં રાષ્ટ્રપતિ કે સરકાર પણ હસ્તક્ષેપ કરી શકે નહીં. હવે આ વાત ટ્રમ્પને ગમતી નથી, જેને લઈને અત્યારે ફેડ ચેરમેન જેરોમ પોવેલ ઉપર જાત જાતના આરોપો મૂકી અને ખટલો ચલાવવાની તૈયારીમાં છે ટ્રમ્પ. અને ફેડ ચેરમેનનો જે કાર્યકાળ છે તે 5-6 મહિનામાં જ પૂરો થવાનો છે. તે પહેલા જ તેને હટાવી અને તેની જગ્યાએ પોતાના ગમતા માણસને બેસાડી દેવા માંગે છે, જેથી લઈને ફેડના જે કાંઈ નિર્ણય હોય તે ટ્રમ્પ પોતે કરી શકે, પોતાના હાથમાં ફેડની સત્તા આવી જાય અને ફેડની અત્યાર સુધી જે સ્વતંત્રતા હતી તે ખતરામાં આવી જાય. હવે આવું કંઈ થાય તો તેની સીધી અસર દુનિયાભરની માર્કેટો ઉપર થઈ શકે છે. ખાસ કરીને સોના ચાંદીના ભાવમાં ભડકો થઈ શકે રીતસરનો, જો ફેડ ચેરમેન જેરોમ પોવેલને ટ્રમ્પ હટાવી દેશે અને જે ફેડની સ્વતંત્રતા છે તે છીનવી લેશે તો. આ ત્રણ ઘટનાઓ ઉપર નજર રાખવી આગામી દિવસોમાં ખૂબ જ જરૂરી છે, જેને લઈને સોના ચાંદીની માર્કેટમાં મોટી ઉથલપાથલ થઈ શકે છે. સોના ચાંદીના ભાવ ઉપર નજર કરી લઈએ તો આજે સોનાનો ભાવ છેલ્લા 2 દિવસમાં જ પ્રતિ 10 ગ્રામે 3000 રૂપિયા જેટલો ઉછળી અને 1,43,600 થી 1,44,000 સુધી બોલાઈ રહ્યો છે. ચાંદીનો ભાવ છેલ્લા 2 દિવસમાં પ્રતિ કિલોએ 15,000 રૂપિયા ઉછળી ચાંદી ચોરસા આજે 2,60,000 રૂપિયા બોલાઈ રહ્યો છે. 999 ચાંદી 2,65,000 વિથ જીએસટી 2,70,000 સુધી પહોંચી ગયો છે ચાંદીનો ભાવ. ઓલ ટાઈમ હાઈ સપાટીએ હાલ સોનું ચાંદી ટ્રેડ કરી રહ્યા છે. તો આગળ આમાં શું થશે તેની આ રીતની આપણે ખાસ અપડેટો લઈને આવતા રહેશું. વિડીયો લાઈક કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ભૂલતા નહીં. તમારા મિત્રોને ખાસ આપણી માહિતી શેર કરી દેજો. આપનો દિવસ શુભ રહે. આભાર.